જય માતાજી. આજે આપણે બનાવશું બુંદી. તો એની માટે છે ને મેં એક કપ મોટો જે ચાનો આવે છે ને એટલો ભરી અને ચણાનો લોટ લીધો અને એમાં મીઠું અને હળદર નાખ્યું. મીઠું થોડુંક જ નાખ્યું છે, ઉપરથી આપણે બીજો મસાલો નાખવાનો છે એટલે મરચું ને બધું ઉપર નાખીશું. અંદર નાખીએ છીએ ને તો બળી જાય અને બુંદી પણ થોડી કાળી પડી જાય છે, એટલે થોડું થોડું પાણી નાખી અને એનો ગોળ તૈયાર કરી લઈએ. અને ગાંઠા ના પડે એટલે થોડું થોડું જ પાણી નાખવાનું છે. અને તમે જોજો, એક જ કપ મેં લીધો છે લોટ, પણ એમાં આખી ડીશ ભરીને બુંદી બને છે. અને એનો જારો કે એવું કશું નથી આપણી પાસે, જે ઘરમાં પૂરી અને ભજીયાને ઉતળવાનો જે હોય છે જારો, એનાથી જ પાડી છે. આવી રીતે થોડું થોડું જ પાણી નાખવાનું છે. જો આટલું પાતળું ખીરું કરવાનું અને આની અંદર આપણે સોડા કે કંઈ જ નથી નાખવાનું. આ બુંદી એટલી સરસ બને છે કે તમે સેવ મમરામાં પણ નાખી શકો, એકલી ખાવી હોય તોય ખવાય. ખાસ વાત ઝારાની કે બહુ નીચો પણ નહીં રાખવાનો અને ઊંચો પણ નહીં રાખવાનો. અને આને ઠપકારવાનો નથી, નહીં તો બરાબર નહીં પડે. જે ગોલ પડે છે ને એ નહીં પડે. હલાવવાનો નથી, એની જાતે જ પડી જાય એટલે આપણે લઈ લેવાનું. અને આ બબલ્સ બધા પૂરા થાય એટલે એને ફેરવશું. અને જ્યારે આપણે પાડીએ ને ત્યારે ગેસ થોડો ધીમો કરી નાખવાનો. બસ આવી રીતે રાખી અને કાઢી લઈશું. ને આપણે જેટલી વાર પાડીએ ને એટલી વાર ઝારો સાફ કરવો પડશે. એના એ ઝારામાં તમે પાડશો ને તો કાં લાંબી પડશે અને કાં નીચેથી પાડશો ને તો ચપટી થઈ જશે. એટલે એક સરખો દાણો નહીં પડે, એની માટે આપણે દર વખતે ઝારાને સાફ કરવો જરૂરી છે. કાઢી લઈશું. હવે ચારો સાફ કરી અને બીજી વાર પાડી લઈએ. તેલ એકદમ ગરમ ન થઈ જાય અતિશય, એનું થોડું ધ્યાન રાખવાનું. વધારે થાય તો થોડી વાર માટે ગેસ બંધ કરી દેવાનો. આવી રીતે નાખ્યા પછી આપણે ઝારાને હલાવવાનો નથી. જેટલી પડવાની હશે એટલી પડી જશે, પછી આપણે ઝારો પાછો સાફ કરી નાખવાનો.
થોડી વધારે લાલ કરવી હોય તો એકાદ અડધી મિનિટ જેટલી વધારે રાખી દેવાની. બહાર કાઢ્યા પછી થોડી લાલ થઈ જ જાય છે, એટલે આપણે ટાઈમે એને બહાર કાઢી લેવાની છે. સાથે સાથે શાક બનાવવાનું પણ કામ ચાલુ જ છે. હજી એક વખત બાકી છે, કરી લઈએ. એક કપમાં ઘણી બધી બુંદી થાય છે. હું બીજી વખત હવે એક બીજા વિડીયોની અંદર મીઠી બુંદી બનાવવાની છું, તો એ વીડિયો પણ હું બતાવીશ તમને, અને એના પૂરા માપ સાથે કે ચાસણી કેટલી કરવી. જો એક કપની અંદર આટલી બધી બુંદી થાય છે. તો આજે મારે રાયતું કરું હતું બુંદીનું, એટલે આજે તાત્કાલિક થોડીક જ પાડી છે. જો કેટલી સરસ કડક થઈ છે. તો મારો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે એની ઉપર આપણે મસાલો નાખવાનો છે, તો એક વાસણમાં કાઢી લઈએ. આમાં તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું, વધારે ઓછું. ચાટ મસાલો નાખી દઈએ. તીખી વધારે ખાતા હોય તો મરચું વધારે નાખવાનું, મેં થોડુંક જ નાખ્યું છે. અને ચાટ મસાલામાં મીઠું આવે છે એટલે આપણે પહેલાં ઓછું નાખ્યું હતું, તો એ તમારે જોઈતું હોય તો તમે નાખી શકો. હવે એને સરસ મિક્સ કરી લઈએ ને થોડી ઠંડી થાય પછી એને ડબ્બામાં ભરી લઈશું. તો વીડિયો સારો લાગ્યો હોય તો શેર કરજો ચોક્કસથી, કમેન્ટ કરજો, લાઈક કરજો. તો મળીશું આપણે હવે બીજા વિડીયોમાં. જય માતાજી.